વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં પુરોહિત સમાજની મિટિંગ યોજાઈ. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના બત્રીસ સી પુરોહિત સમાજ દ્વારા મિટિંગ યોજાઈ. બ્રહ્મ ઋષિ વિદ્યાલય ખાતે આ મિટિંગ રાખવામાં આવી. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, સંત શ્રી એક હજાર આઠ સત્યાનંદજી મહારાજ, શ્રી વસંતભાઈ પુરોહિત, બત્રીસી પુરોહિત સમાજના આગેવાન, નેતાઓ, ગ્રામજનો, તમામ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. ધાનેરા તાલુકાની પ્યાસી ધરતી માટે શંકરભાઈ ચૌધરી બે વર્ષનો સમયગાળો આપ્યો હતો. બે વર્ષના સમયગાળા બાદ રેલ નદીમાં નર્મદાના પાણીના વધામણા કરી આ શખ્સોએ મિટિંગમાં મોટી સંખ્યામાં પુરોહિત સમાજના ભાઈઓ ઉપસ્થિત રહ્યા અને ધાનેરા તાલુકાને પાણી મળી રહેશે તેની ખાતરી શંકરભાઈ ચૌધરીએ આપી હતી.
બત્રીસી ઉપસ્થિત આપણા સૌના આદરણીય પરમ પૂજ્ય રામ, આપણે જેમની રાહ જોઈ બેઠા છીએ એવા ગુજરાત વિધાનસભાના માન્ય અધ્યક્ષ શ્રી આદરણીય શંકરભાઈ ચૌધરી, એમનો આજની આ સભામાં આવકારો છું, ખૂબ ખૂબ સ્વાગત છે. સ્ટેજ ઉપરના તમામ સમાજના રાજકીય આગેવાનો, સામે બેઠા તમામ તમામનું નથી આપતા એટલે ભેગા નથી થયા, પણ બીજા સમાજની એના માટેની એક પહેલ ચાલુ કરીએ. આપણે જે ગામ હોઈએ એ ગામની અંદરથી યુવાનો અહીંયા આવે, આપણા વડીલો અહીંયા આવે અને એક સંકલ્પ કરીએ કે નહીં, નરેન્દ્રભાઈ મોદીને, કારણ કે બે વખત વડાપ્રધાન દસ
હતો એ પરમાત્માની કૃપાથી એ પાંચ વર્ષના મહેનતથી લીલું હરિયાળું ત્યાં આગળ થઈ શક્યું છે. અનેક લોકોનું જીવન બદલાયું છે. અને આ વખતે થરાદની અંદર જે આખો ધાનેરા બાજુનો આખો બેલ્ટ, એમના થરાદ તાલુકામાં પંદર વીસ ટકા ગામોની અંદર જ પાણી છે નર્મદાનું, બાકીના ગામો બધા બાકી છે. તો બાપજી, એમાં પણ આ કામ ચૌદસો કરોડના ખર્ચે નવી યોજના મંજૂર કરાવડાવી છે અને મને ભરોસો છે કે બે વર્ષમાં એ કામ ત્યાં આગળ પૂર્ણ થઈ અને તલાવો ભરવાનું કામ થઈ જશે. પણ અહીંયા ધારાસભ્ય નથી તો ધાનેરા ભેગા ભેગું કરી દે, એ પણ સાથે સાથે એની સાથે સાથે એ કામને પૂરું કરી દઈશ. અને હું અહીંથી ઘણા બધાને કહું છું કે બે વર્ષના સમયગાળા પછી ધાનેરા તાલુકાના ગામોને પણ નર્મદાના પાણીથી તમે વધારી શકશો. આ વાત હું તમને બધાને કહું છું કે આ યોજના રાજ્ય સરકારે ખૂબ ઉદારતાપૂર્વક આ કામને લીધું છે. અને આજે જ્યારે સંતો આપણને એમ આદેશ કરતા હોય અને કે આ અમારો આદેશ છે કે તમારે આ કામ કરવાનું છે, તો સંતોના શબ્દો, એમનો આદેશ, એ વાતને હું સમજી શકું છું, એ વાતને હું ગંભીરતા પણ સમજી શકું છું. વાતને એ કામને પૂર્ણ કરવામાં કોઈ કચાશ નહીં રાખું. આપનો મને ભરોસો આપો કે કોઈ કચાશ.
સાહેબની વચ્ચે બોલવું તો ન જોઈએ, પણ એક એક વાત સાહેબના માટે બધાને આપણને કહી દઉં છું કે કાં તો આ કામ આપે કહ્યું કે પાણીનું પાણીનું કામ કાં તો કર્યું હતું રાજા ભગીરથે કે સ્વર્ગમાંથી ગંગા લાવીને આ આખી મતલબ ભારત દેશને આ ભૂમિને પવિત્ર બનાવી હતી, અને કા પછી આ નર્મદા માને બનાસકાંઠામાં લાવવાનો આપને હાથે યશ લખેલો હશે ને હશે, એટલે મને પૂરો વિશ્વાસ. નર્મદા રાજ એવી છે કે બનાસકાંઠામાં શંકરભાઈના હાથે છે એવો મને વિશ્વાસ છે. અને સાથે સાથે આશીર્વાદ પણ આપું છું કે રવિધામમાં થયેલા સિદ્ધ સંતોને પ્રાર્થના કરીને આપ આપના જીવનમાં ખૂબ આગળ વધો અને આપનું ખૂબ નામ રોશન થાય એવા મારા ઘણા ઘણા આશીર્વાદ છે અને આ સમાજ આપની સાથે છે. હવે બોલો.
તમે જોતા હશો અહીંથી થરાદ જાઓ અને રસ્તામાં જતો સુજલામ સુફલામની કેનાલ આવે છે. આ કેનાલ થયાને ઘણો સમય થઈ ગયો, પરંતુ શિયાળામાં એકાદ વખત પાણી આવે ને ત્યાંથી બંધ થઈ ગયું. હું તમને કહું છું કે છેલ્લા બે વર્ષથી ગયો ઉનાળો ને આ ઉનાળો, શિયાળો તો બરાબર છે, ચાલ્યું જ હશે, ચોમાસું તો ચાલે, વરસાદથી ને બાકી થાય, પણ ઉનાળાની અંદર ભરેલી તમને અત્યારે દેખાતી હોય તો તમે અહીંથી મોટા મારીને જોજો કે ઉનાળાની અંદર પણ બાજરીઓ કેનાલમાંથી પમ્પિંગ કરીને લોકો પાતા હોય, વોટર રિચાર્જ તો થાય પરંતુ એક પણ દિવસ બંધ ન થાય એના માટેની સતત કાળજી રાખી છે. એ કર્તવ્ય ત્યાં બજાવ્યું છે. અહીંયા પણ તમારી સાથે આ જ પ્રમાણે ઉભો રહેવાનો આજે બાપજી આદેશ કર્યો છે, તો હું પૂરેપૂરી મહેનત કરીશ. એની અંદર પરિણામ આપવાનું. થોડા દિવસની અંદર એના નકશા અને અંદાજ પણ ક્યાં ક્યાંથી કેનાલો થાય છે એ પણ આપ સુધી બધે પહોંચી જાય એનું આયોજન રાજ્ય સરકારે પણ કરેલું છે. એની કદાચ અહીં નહીં પહોંચ્યું હોય તો એની માહિતી પણ બધી પહોંચી જશે. હવે આવી વાતો કરીએ એટલે બધાને લાગે કે ઠીક છે, વાત કરી, ચર્ચા થઈ, બીજું ત્રીજું ઠીક છે. હવે બાપજી, એક તો એવું છે કે હું ચૂંટણી લડતો નથી, પણ હમણાં વાતાવરણ બધા એવું બનાવી નાખ્યું છે હું લડતો સામે પક્ષ, એટલે હું વિધાનસભાના સ્પીકર તરીકે છું અને મારે તો મર્યાદામાં રહીને કોઈ પક્ષની પ્રચાર પણ મારા તો આમ કરાતો નથી હોતો, પરંતુ સાચી વાત જે હોય છે એ આજે મારે કહેવી પડે. અને આજે સમાજે આટલો પ્રેમ ને લાગણી મારા પ્રત્યેની રાખી છે, તો બે શબ્દો હું આપ સૌને પણ કરીશ કે એક તો આપના સુખ દુઃખમાં કાયમી સાથે રહીશ, આપના સુખ દુઃખમાં કાયમી સાથે રહીશ, અને તમે જે સાચા રસ્તા ઉપર ચાલવાનો સંકલ્પ કર્યો છે એના માટે તમને બધાને હું વંદન કરું છું. આમ તો રાષ્ટ્રવાદ અને બ્રહ્મ સમાજ એ એકબીજાના પર્યાયવાચી શબ્દ છે. રાષ્ટ્રવાદ આપણી રગોની અંદર સતત દેશપ્રેમ, ધર્મ, આધ્યાત્મ આ તો આજથી નહીં, સદીઓથી ચાલુ આવે છે. એ સંસ્કૃતિને બચાવવાનું કામ હોય કે સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર કરવાનું કામ હોય કે સભ્ય સમાજનું નિર્માણ કરવાની બાબત હોય, તો આપણા ઋષિ મુનિઓએ નાના મોટા કામ કર્યા છે એવું નહીં. દધીચી ઋષિએ તો પોતાના હાડકાનું પણ દાન કરી દીધું હોય એ આપણી પરંપરા રહેલી છે આપણી. એમાંથી એ સંતો અહીંયા આગળ અને આપણું બ્રહ્મ સમાજ અહીંયા છે, પુરોહિત સમાજ અહીંયા છે. આ કામ કરવાનું મને વસંતભાઈ જ્યારે આવે ત્યારે કે બીજું જીક પાણીનું કંઈક ગમે એમ કરીને કરવું પડે, પાણીનું ગમે એમ કરવું.
અમે વસંતભાઈને કહીએ બધા કે કરાવો ભાઈ.
હા, એટલે હમણાં તો માવજીભાઈ બે આવ્યા પાછા, અને બે જણા આવીને કીધું કે આ આટલું કંઈક કરીને કરો. મેં કીધું હારો, અમારા જે નકશા છે ને ભેગો ભેગો તમારો ભેગો કામ કરી નાખે થરાદ ભેગું. અને એમણે ખૂબ સહજતાપૂર્વક આ કામને આગળ લાવવાનું કર્યું. બાકી ગઈકાલે મફતભાઈનો ફોન આવ્યો અને મને કીધું કે ગમે એમ કરીને રેલ નદીની અંદર પાણીનો શેડો પહોંચાડવો. મેં એમને કાલે કીધું કે રેલ નદી સુધી તમારો શેડો પહોંચાડો. એટલે આ બાબત પણ મને લાગે છે કે શેડો ત્યાં આગળ પાણી સુધી પહોંચાડીને તળાવો ભરવાની વ્યવસ્થા, આ બધાનું બધાનું મન એક જ છે ને, બધાનું મન એવું જ છે કે ભાઈ આપણે પાણી પહોંચાડવાનું કામ કરીએ. મને લાગે છે કે આખા વિસ્તારનું મન એક જ છે કે જો પાણી પહોંચે તો આ કામ થઈ શકે. તો આ કામની બાબત પણ મારે તમને કહેવાની હતી. પાણી પહોંચાડી કોણ શકે એ તમને ખબર છે અને કોણ ખાલી રજૂઆતો કરે એ ખબર છે. મારે કોઈનું નામ નથી લેવું, પણ બાપજી એક ભાભર તાલુકાનું અબાસણા ગામ છે. અમારે આખો વાવ તાલુકાનું મોટા ભાગના ગામમાં પાણી પહોંચી ગયું, પણ ચાર પાંચ ગામમાં નથી ગયું પાણી અને હજુ ત્યાં બિચારાને તકલીફ છે. એ વિસ્તારના ધારાસભ્યનું કામ છે. આ તો જે વાત હું કહું છું ત્યાં મારે એટલે આ ત્યાં આગળ હજુ પણ તકલીફ એવી ને એવી છે. ત્યાં ગામના લોકો રજૂઆત કરે કે અમે રજૂઆત કરીએ, પણ પરિણામ ત્યાં આગળ પરિણામ કરવા માટે બધાએ મહેનત કરવી પડે. અને મારો તો ભરોસો છે કે હું પણ એમના માટે મહેનત કરીશ ત્યાં, અને આવનારા સમયમાં એ અબાસણા ગામ માટે પાણી પહોંચે એના માટે ભવિષ્યની અંદર શું દસ વર્ષથી બધા ગામોમાં પાણી પહોંચી ગયું હોય અને પાંચ સાત ગામોનો આખો ટાપુ હજુ પણ બાકી રહી ગયો છે અને કેમ નથી થતું મને હજુ ખબર નથી. પણ દાન કરી દીધું હોય એ આપણી પરંપરા રહેલી છે આપણી. એમાંથી એ સંતો અહીંયા આગળ અને આપણું બ્રહ્મ સમાજ અહીંયા છે, પુરોહિત સમાજ અહીંયા છે. આ કામ કરવાનું મને વસંતભાઈ જ્યારે આવે ત્યારે કે બીજું જીક પાણીનું કંઈક ગમે એમ કરીને કરવું પડે, પાણીનું ગમે એમ કરવું.
અમે વસંતભાઈને કહીએ બધા કે કરાવો ભાઈ.
હા, એટલે હમણાં તો માવજીભાઈ બે આવ્યા પાછા, અને બે જણા આવીને કીધું કે આ આટલું કંઈક કરીને કરો. મેં કીધું હારો, અમારા જે નકશા છે ને ભેગો ભેગો તમારો ભેગો કામ કરી નાખે થરાદ ભેગું. અને એમણે ખૂબ સહજતાપૂર્વક આ કામને આગળ લાવવાનું કર્યું. બાકી ગઈકાલે મફતભાઈનો ફોન આવ્યો અને મને કીધું કે ગમે એમ કરીને રેલ નદીની અંદર પાણીનો શેડો પહોંચાડવો. મેં એમને કાલે કીધું કે રેલ નદી સુધી તમારો શેડો પહોંચાડો.
અને આ બાબત પણ મને લાગે છે કે શેડો ત્યાં આગળ પાણી સુધી પહોંચાડીને તળાવો ભરવાની વ્યવસ્થા, આ બધાનું બધાનું મન એક જ છે ને, બધાનું મન એવું જ છે કે ભાઈ આપણે પાણી પહોંચાડવાનું કામ કરીએ. મને લાગે છે કે આખા વિસ્તારનું મન એક જ છે કે જો પાણી પહોંચે તો આ કામ થઈ શકે. તો આ કામની બાબત પણ મારે તમને કહેવાની હતી. પાણી પહોંચાડી કોણ શકે એ તમને ખબર છે અને કોણ ખાલી રજૂઆતો કરે એ ખબર છે. મારે કોઈનું નામ નથી લેવું, પણ બાપજી એક ભાભર તાલુકાનું અબાસણા ગામ છે. અમારે આખો વાવ તાલુકાનું મોટા ભાગના ગામમાં પાણી પહોંચી ગયું, પણ ચાર પાંચ ગામમાં નથી ગયું પાણી અને હજુ ત્યાં બિચારાને તકલીફ છે. એ વિસ્તારના ધારાસભ્યનું કામ છે. આ તો જે વાત હું કહું છું ત્યાં મારે એટલે આ ત્યાં આગળ હજુ પણ તકલીફ એવી ને એવી છે. ત્યાં ગામના લોકો રજૂઆત કરે કે અમે રજૂઆત કરીએ, પણ પરિણામ ત્યાં આગળ પરિણામ કરવા માટે બધાએ મહેનત કરવી પડે. અને મારો તો ભરોસો છે કે હું પણ એમના માટે મહેનત કરીશ ત્યાં, અને આવનારા સમયમાં એ અબાસણા ગામ માટે પાણી પહોંચે એના માટે ભવિષ્યની અંદર શું દસ વર્ષથી બધા ગામોમાં પાણી પહોંચી ગયું હોય અને પાંચ સાત ગામોનો આખો ટાપુ હજુ પણ બાકી રહી ગયો છે અને કેમ નથી થતું મને હજુ ખબર નથી. પરંતુ પાણી પહોંચાડવા માટેની વ્યવસ્થા તો કરવી એ રાજનેતાઓની પણ જવાબદારી છે અને પ્રજા અને સરકાર બધા ભેગા મળીને જો સાચી દિશામાં, નહીં તો મોટા ભાગે શું કે અમે તમારી રજૂઆત કરી નાખી. ઘણી વખત તો રજૂઆત કરી એટલે કામ થઈ ગયું એવું માને અને આપણે રાજી થઈ ગયા કે આપણી રજૂઆત તો કરી. રજૂઆત કરવાથી કંઈ ના થાય. રજૂઆત કરવી તો ગામમાંથી કોઈ પણ માણસ કરી શકે, પરંતુ પરિણામ લાવવા માટે એનું પ્લાનિંગ કરવું પડે, એની વગ વાપરવી પડે, એનો પુરુષાર્થ કરવો પડે અને એના બજેટની નાણાકીય ફાળવણી કરાવવી અને પાછળ પૂરેપૂરી મહેનતની લાગી પડીએ ને તો જ પરિણામ મળતું હોય છે. અને આપણે આ કામ કરવું છે. તમે મારા વતી પણ જ્યાં જ્યાં જાઓ ત્યાં કહેજો કે આવી વાત થઈ હતી અને આવા સંકલ્પ સાથે ધાનેરામાં માત્ર એક બે જ્ઞાતિ નહીં, બધી તમામે તમામ જ્ઞાતિ સમાજ, તમે તો બધા કહેશો પણ બધી જ્ઞાતિ સમાજો સુધી આ સંદેશો તમે પહોંચાડજો કે આ પ્રશ્નનો ઉકેલ લાવવાનું કામ, એનો સંકલ્પ, એનું પ્લાનિંગ, એના બજેટની જોગવાઈ પણ.
વંદે વંદે માતા કી, ભારત માતા કી, શ્રી રૂપરાનંદજી મહારાજ કી, શ્રી સ્વરૂપાનંદજી મહારાજ કી, શ્રી શંકરાનંદજી મહારાજ કી, શ્રી પ્રેમાનંદજી મહારાજ કી, શ્રી શિવાનંદજી મહારાજ કી. આજે રવિધામ की तपोभूमि पर ब्रह्मर्षि माध्यमिक विद्यालय प्रांगण में ब्रह्म समाज पुरोहित समाज के इस सम्मेलन में हमारे अतिथि मेहमान Gujarat विधानसभा के अध्यक्ष एवं पूरे एशिया में जिसका नाम है और ऐसी हमारी बनास डेयरी के चेयरमैन शंकर श्री शंकर भाई चौधरी का इस प्रांगण में और इस गांव में, इस ब्रह्म समाज में आपका खूब खूब स्वागत है और खूब खूब अभिनंदन है। साथ ही आज इस कार्यक्रम में मंच पर विराजमान समाज के आगेवान और हम सबके प्रिय और भारतीय जनता पार्टी के सबसे पुराने में पुराने कार्यकर्ता और पदाधिकारी पदाधिकारी श्री वसंत भाई पुरोहित, श्री गणपत भाई, श्री रमेश भाई, श्री अशोक भाई, श्री और रमेश भाई और हमारे गणपत भाई, रत्ना जी, दशरथ भाई, हमारे सरपंच और जितने भी गणमान्य विराजमान हैं इस मंच पर, उन सभी को मैं हृदय की गहराइयों से खूब खूब शुभकामनाएं और आशीर्वाद देता हूं। साथ ही आज के इस कार्यक्रम में पधारे हुए समस्त पुरोहित समाज के अग्रणी जो समाज का नेतृत्व करते हैं, समाज को दिशा देते हैं, समाज को दशा देते हैं और सारी समाज की व्यवस्थाओं को जो संभालते हैं, ऐसे ब्रह्म समाज के जितने भी समाज बंधु यहाँ पर विराजे हुए हैं, उनको रविधाम में हुए सिद्ध संतों की तरफ से खूब खूब आशीर्वाद। सज्जनों, शंकर भाई आज हमारे मेहमान हैं और आप सबका प्रेम, जैसी कि हमारी परंपरा और संस्कृति रही है अतिथि देवो भव की, अतिथि देवो भव, मातृ देवो भव, पितृ देवो भव, आचार्य देवो भव, उस परंपरा को निभाते हुए जिस किसी को भी शंकर भाई के स्वागत की इच्छा थी या है और जिनका हो चुका है और किसी की रह गई हो, तो मैं स्वयं आपकी तरफ से शंकर भाई का खूब खूब स्वागत और अभिनंदन करता हूं, क्योंकि आज का समय बहुत ही कीमती है इनके लिए भी, आप सबके लिए भी। लोकसभा चुनाव का आगाज हो गया है और पूरे भारतवर्ष में एक ही नाम गूंज रहा है और वो है अब की बार चार सौ पार, अब की बार, अब की बार के लक्ष्य काम है। हमारे लोकप्रिय शंकर भाई के पास में बहुत बड़ी जिम्मेदारी है। उत्तर Gujarat के उत्तर Gujarat का आप नेतृत्व करते हैं और हमें इस पर गर्व भी है और आप सबके पास में बहुत काम है, तो ज्यादा समय नहीं लेते हुए हम शंकर भाई साहब को सुनेंगे, लेकिन उससे पूर्व आप लोगों को ताजुब लगता होगा कि मैं कभी राजनीतिक मंच पे जाता नहीं हूं। कभी योगी जी आए थे तब गया था, मोदी जी आए थे तब गया था, आज तीसरी बार शंकर भाई आए तब आया हूं मैं। लेकिन मैं इसलिए आप लोगों के बीच में आया हूं, मैं दो शब्द आपसे कहना चाहता हूं। मैं उज्जवल भारत के भविष्य के लिए आया हूं आपके पास, क्योंकि देश को आजाद हुए अस्सी साल हो गए। अस्सी सालों में देश की जो व्यवस्था और परिस्थिति थी वो आप सबसे छुपी नहीं है। मैं आपसे कहना चाहता हूं कि पिछले दस सालों से दो हज़ार नौ से लेकर और उसके बाद में दो हज़ार चौदह में और फिर दो हज़ार उन्नीस में और अभी दो हज़ार चौबीस में जो घटनाक्रम बदला है, दो हज़ार नौ में कैसा घटनाक्रम था, फिर चौदह में कैसा हुआ, उन्नीस में कैसा हुआ और चौबीस में कैसा, आप सबसे छुपा हुआ नहीं है। मैं आपसे कहना चाहता हूं कि अकल्पनीय, अविश्वसनीय, जिसको हम सोच भी नहीं सकते, ऐसा काम पिछले दस सालों में हमारे यशस्वी और राष्ट्र ऋषि श्री नरेंद्र भाई मोदी के सानिध्य में इस देश के अंदर हुआ है। मैं इस मंच के माध्यम से हमारे यशस्वी और राष्ट्र ऋषि और जिनका पूरा विश्व के अंदर जिनका नाम गूंज रहा है, ऐसे यशस्वी प्रधानमंत्री के लिए आप लोगों के सामने मैं भी आज हाजिर हुआ हूं। और इसी Gujarat का गौरव जिनको आप सब जानते हैं और आधुनिक चाणक्य जिनको कह सकते हैं, ऐसे हमारे भारत के गृह मंत्री श्री अमित भाई शाह और हम सबके लोकप्रिय और माननीय ऐसे शंकर भाई, आप सभी को मेरी खूब खूब शुभकामनाएं। सज्जनों, मैं आपसे कहना चाहता हूं, दुनिया के अंदर वर्तमान में जो भारत की परिस्थिति और भारत का जो स्तर बढ़ा है वो आप सबको छुपा नहीं है। मैं आपसे कहना चाहता हूं कि देश के अंदर पांच सौ वर्षों से, पिछले पांच सौ वर्षों से जिन भगवान श्री मर्यादा पुरुषोत्तम राम का मंदिर लटका हुआ था, ऐसे ही भटका रहे थे, लटका रहे थे, लेकिन प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी आने के बाद में प्रभु श्री राम का मंदिर बनाया और अपना हमारा सपना साकार हुआ है। ये हमारा देश, हम सबके आराध्य भगवान श्री मर्यादा पुरुषोत्तम राम और राम का मंदिर के लिए भी हमें पांच सौ वर्ष तक राह देखनी पड़ी।